નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના વિવિધ જે શહેરો છે એને જૂના કયા નામે પહેલા ઓળખતા હતા અને પછી એ શહેરનું નવું નામ પડ્યું હોય તો એના વિશે માહિતી મેળવીશું. તો વિવિધ શહેરોના પ્રાચીન નામ, તો પહેલું જોઈએ આપણે કે ભાઈ અમદાવાદ. તો અમદાવાદના જૂના બે નામ હતા. કેટલા નામ હતા ભાઈ? બે. પહેલું નામ હતું ભાઈ કર્ણાવતી અને બીજું જે નામ હતું એનું નામ છે ભાઈ આશાપલ્લી. તો એક કર્ણાવતી નામ હતું, બીજું આશાપલ્લી નામ હતું અને હાલ એનું નવું નામ શું છે ભાઈ? અમદાવાદ. શું નામ છે ભાઈ નવું નામ? અમદાવાદ એનું નામ છે. આ અમદાવાદનું કાંકરિયા તળાવ છે. બીજું જોઈએ કે વડોદરાનું જૂનું નામ શું હતું? તો કે એને વટપદ્રક કહેવામાં આવ્યું. શું કહેવામાં આવ્યું હતું ભાઈ? વટપદ્રક. અને એનું નવું નામ શું છે ભાઈ આપણું? આ વડોદરા. ત્રીજું જોઈએ જે ગિરનાર છે, ગિરનારના જૂના બે નામ હતા. પહેલું નામ હતું ભાઈ રૈવતક પર્વત અને બીજું નામ હતું ભાઈ ઉજ્જયંત પર્વત. આ ગિરનાર છે અને એનું નવું નામ શું છે ભાઈ? આ જૂનું નવું નામ ગિરનાર છે, જૂનું નામ રૈવતક પર્વત અથવા ઉજ્જયંત પર્વત. એના પછી કુશસ્થળી, દ્વારવતી અને દ્વારકા આ જૂના નામ હતા. તેનું નવું નામ શું છે ભાઈ? દેવભૂમિ દ્વારકા. આ દેવભૂમિ દ્વારકાનું મંદિર અહીંયા બતાવેલ છે. એના પછી ભરૂચ છે. શું છે ભાઈ? આ ગોલ્ડન બ્રિજ છે ભરૂચ. તો ભરૂચના જૂના બે નામ હતા. પહેલું નામ હતું ભાઈ ભૃગુકચ્છ અને બીજું નામ હતું બારી ગાજા. તો પહેલા ભૃગુકચ્છ અને બારી ગાજા તરીકે આપણે ઓળખતા હતા, હવે એને આપણે ભરૂચ તરીકે ઓળખીએ છીએ. એના પછી આ ભાવનગર પંથકનું ગોહિલવાડ નામનો પ્રદેશ છે. તો પહેલા ભાવનગરને આપણે ગોહિલવાડ કહેતા હતા, અત્યારે શું કહીએ છીએ ભાઈ? ભાવનગર કહીએ છીએ. Place of visit is Bhavnagar. એના પછી જે સુરેન્દ્રનગર નામનો જિલ્લો છે એને પહેલા આપણે ઝાલાવાડ તરીકે ઓળખતા હતા અને બીજું એને આપણે કાંપ પ્રદેશ તરીકે ઓળખતા હતા. ચોટીલા, રાણપુર, બોટાદ, ધંધુકા, ધોલેરા, લીંબડી, ચુડા, સાયલા, લખતર, ધાંગધ્રા, હળવદ આ બધું ઝાલાવાડમાં આવેલું છે. આ પ્રદેશ હતો એક. પછી એક જુનાગઢ છે. શું છે ભાઈ? જુનાગઢ. અને જુનાગઢમાં પહેલા બધા એને સોરઠ કહેતા. શું કહેતા હતા ભાઈ? સોરઠ તરીકે આપણે એને ઓળખતા હતા. એના પછી ભાઈ ચાંપાનેર જે પાવાગઢમાં આવેલું છે, તો એને પેલા મોહમ્મદાબાદ, મોહમ્મદ બેગડા દ્વારા આ વસાવેલું શહેર હોવાથી નામ પડ્યું મોહમ્મદાબાદ. અત્યારે એને આપણે ચાંપાનેર કહીએ છીએ. અને પાવાગઢ પણ ચાંપાનેરની જોડે તળેટી ઉપર આવેલું છે. પાવાગઢ મહાકાળી માતાનું મંદિર. આ ચાંપાનેરનો કિલ્લાનો દરવાજો છે. એના પછી ભાઈ જામનગર અને દેવભૂમિ દ્વારકા જે પ્રદેશ ભેગો છે એને હાલાર નામે ઓળખતા હતા. કયા નામે ઓળખતા હતા ભાઈ? હાલારના પ્રદેશ તરીકે આપણે એને ઓળખતા હતા. એના પછી વઢવાણ જ્યાં સુરેન્દ્રનગરમાં આવેલું છે હાલ, તો વઢવાણનું જૂનું નામ હતું ભાઈ વર્ધમાનપુર. શું નામ હતું ભાઈ? વર્ધમાનપુર. તો આ ભાઈ વઢવાણનું ચિત્ર આપેલું છે.
એના પછી શંખલેશ્વર, જે પાટણમાં છે સિદ્ધપુર જોડે, તો જૂનું નામ હતું શંખપુર. શું નામ હતું ભાઈ? શંખપુર. નવું નામ આપ્યું ભાઈ શંખલેશ્વર. એના પછી તો કે પોરબંદર જે આપણો જિલ્લો છે, તો પોરબંદરને પહેલા સુદામાપુરી તરીકે આપણે ઓળખતા હતા અને હાલ આપણે એને પોરબંદર તરીકે ઓળખીએ છીએ. એના પછી હિંમતનગર, જે સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે અને હિંમતનગર અહમદ સાહેબ વસાવ્યું કે અહમદનગર તરીકે પણ આપણે ઓળખવામાં આવે છે. તો હિંમતનગરનું પહેલા શું નામ હતું ભાઈ? અહમદનગર. એના પછી અમરેલી જિલ્લો છે અને અમરેલી જિલ્લાનું પહેલા નામ હતું ભાઈ અમરાવતી. શું નામ હતું ભાઈ? તો એને અમરાવતી તરીકે આપણે ઓળખીએ છીએ. એના પછી ભાઈ કે મોડાસા, આ મોડાસા અરવલ્લીમાં આવ્યું. ક્યાં આવ્યું ભાઈ? અરવલ્લી જિલ્લામાં. અરવલ્લી જિલ્લામાં મોડાસા છે અને એને આપણે મહુડાસુ તરીકે ઓળખીએ છીએ. એના પછી ડભોઈ વડોદરાની આસપાસ, તો એને દર્ભવતી તરીકે ઓળખતા હતા અને હાલ એને ડભોઈ તરીકે ઓળખીએ છીએ. આ ડભોઈનો કિલ્લો છે. એના પછી પાલનપુર, પાલનપુર કયા ડિસ્ટ્રિક્ટમાં આવ્યું? તો બનાસકાંઠામાં આવ્યું. ક્યાં આવ્યું ભાઈ? બનાસકાંઠામાં. અને પાલનપુરનું પહેલા શું નામ હતું? પ્રહલાદનગર નામ હતું. શું નામ હતું ભાઈ? પ્રહલાદનગર એનું નામ હતું. એના પછી સુરત શહેર, તો સુરત શહેરના પહેલા બે નામ હતા. એક સૂર્યપુર નામ હતું, બીજું સોયારતા નામ હતું અને હાલ આપણે એને સુરત તરીકે ઓળખીએ છીએ. આ સુરત સિટીનો ફોટો છે અને સુરતમાંથી તાપી નદી વહે છે. એના પછી કડી, જે ગાંધીનગર જિલ્લા, આ મહેસાણા જિલ્લામાં આવેલું છે અને આ કડીને પહેલા કતીપુર કહેતા. શું કહેતા ભાઈ? કતીપુર તરીકે ઓળખવામાં આવતું હતું. એના પછી તો કે નવસારી જિલ્લો છે અને નવસારી જિલ્લાને પહેલા નવસારિકા તરીકે, કયા નામ તરીકે ભાઈ? નવસારિકા તરીકે આપણે ઓળખતા હતા. એના પછી ભાઈ તિથલ, તિથલ એક દરિયો છે ભાઈ. આ દરિયો તો તિથલ અને પહેલા તીર્થ સ્થળ તરીકે, કયા સ્થળ તરીકે? તીર્થ સ્થળ તરીકે આપણે ઓળખતા હતા. એના પછી વેરાવળ, તો વેરાવળને આપણે વેરાકુલ તરીકે ઓળખતા. શેના તરીકે? વેરાકુલ તરીકે ઓળખતા હતા. એના પછી આ વિસનગર, તો વિસલદેવ વાઘેલાએ વસાવેલું હતું, તો વિસનગરને પહેલા વિસલદેવ તરીકે ઓળખવામાં આવતું હતું. એના પછી પહેલું ખંભાત, તો ખંભાતને આપણે સ્તંભ તીર્થ તરીકે ઓળખીએ. શેના તરીકે ઓળખીએ ભાઈ? સ્તંભ તીર્થ તરીકે ઓળખવામાં આવતું હતું. એના પછી જ્યાં ડાકોર છે, ડાકોર, તો ડાકોરને પેલા ડંકપુર તરીકે, કયા તરીકે? ડંકપુર તરીકે આપણે ઓળખતા હતા. એના પછી ભદ્રેશ્વર, ભદ્રેશ્વરનું જૂનું નામ ભદ્રાવતી. શું નામ છે ભાઈ? ભદ્રાવતી તરીકે આપણે એને ઓળખતા હતા, જે કચ્છમાં આવ્યું. ક્યાં આવ્યું ભાઈ? કચ્છમાં આવેલું છે. પછી કપડવંજ, જે ખેડા જિલ્લામાં આવ્યું છે ભાઈ, તો કપડવંજ ખેડા જિલ્લામાં છે. એનું જૂનું નામ હતું કરપટ વાણિજ્ય, તો આપણે એને કરપટ વાણિજ્ય તરીકે ઓળખતા હતા.
એના પછી વલસાડ છે. વલસાડનું જૂનું નામ હતું ભાઈ વલ્લરખંડ, તો આપણે એને વલ્લરખંડ તરીકે ઓળખતા હતા. એના પછી ખેડા જિલ્લો છે. ખેડા આખા જિલ્લાને ખેટક પ્રદેશ, કયો પ્રદેશ ભાઈ? ખેટક પ્રદેશ તરીકે આપણે એને ઓળખતા હતા. એના પછી હળવદ છે. હળવદ, આ હળવદને પેલા હલપદ્ર કહેવામાં આવતું. શું કહેવામાં આવતું ભાઈ? હલપદ્ર તરીકે આપણે એને ઓળખતા હતા. એના પછી જે અંકલેશ્વર છે, આ અંકલેશ્વરને અંકુલેશ્વર તરીકે, કયા તરીકે ભાઈ? અંકુલેશ્વર તરીકે આપણે ઓળખતા હતા. એના પછી જે ગણદેવી છે, ગણદેવી, આ ગણદેવીને ગુણપદિકા તરીકે, કયા તરીકે ભાઈ? ગુણપદિકા તરીકે આપણે ઓળખતા હતા. એના પછી દાહોદ જિલ્લો છે ને દાહોદ જિલ્લાને દધીપદ કહેવાય. શું કહેવાય? દધીપદ તરીકે ઓળખતા હતા. હાલ તો સ્માર્ટ સિટી બની ગયું છે. આગળ મોઢેરા, જે મહેસાણામાં આવ્યું, અને મોઢેરાનું ભાઈ તો મોઢેરાનું મંદિર છે, જેને આપણે પેલા ભગવદ ગામ તરીકે ઓળખતા હતા. ધોળકા અમદાવાદ જિલ્લામાં આવ્યું અને ધોળકાનું મારા મલાવ તળાવ છે અને એને ધોળકાને આપણે ધવલક તરીકે ઓળખતા હતા. પછી વડનગર, તો વડનગરના ત્રણ નામ છે. એક ચમત્કારપુર તરીકે ઓળખતા હતા, બીજું આનર્તપુર તરીકે ઓળખતા હતા અને ત્રીજું એને આનર્તપુર તરીકે, આનંદપુર, આનર્તપુર, ચમત્કારપુર તરીકે ઓળખતા હતા. અને હાલ એને આપણે વડનગર કહીએ છીએ, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. હવે તો વાત્રક, કેટલીક નદીઓના નામ છે, નદીઓને પણ આપણા જૂના નામ હતા. તો વાત્રક નામની જે નદી છે, આ નદીને વાત્રધની તરીકે પણ આપણે ઓળખીએ છીએ. નર્મદાનું જૂનું નામ રેવા, તો નર્મદાને આપણે રેવા તરીકે ઓળખીએ છીએ. આ રેવામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદાનો ફોટો છે. એના પછી બનાસ નદી, બનાસ નદીનું જૂનું નામ પરણાસા નામ છે. શું નામ છે ભાઈ? પરણાસા તરીકે ઓળખીએ છીએ. એના પછી સાબરમતી નદી, અને આ સાબરમતી નદી પર રિવરફ્રન્ટ છે ને આપણે સબરમતી નદી તરીકે ઓળખીએ. કઈ નદી તરીકે? સબરમતી નદી તરીકે ઓળખતા હતા. હવે તો કે જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપણા આ મિત્રોને શેર કરજો. નમસ્તે, અસ્તુ.